નમસ્કાર મિત્રો, મારું નામ છે ભાવેશ સુજિત્રા. આજે અમે આવ્યા છીએ Terahertz Care India Private Limited કંપનીમાં, જે મલેશિયાની કંપની છે. પ્રાઇફ ઇન્ટરનેશનલ તેમનું નામ છે અને તેમની જે હેડ ઓફિસ છે તે ઇન્ડિયાની અંદર ગુજરાતમાં સુરતમાં આવેલી છે. મિત્રો, આજે અમે તમને એક એવા ડિવાઇસ વિશે વાત કરવાના છીએ જે તમને વિડીયોમાં ડિવાઇસ દેખાઈ રહ્યું છે, જેનું નામ છે આઈટેરા બાયો લાઇટ. મિત્રો, આ એક એવું ફૂટ મસાજર છે જે હર ઘર, હર ફેમિલી આને આસાનીથી યુઝ કરી શકે છે અને આના ફાયદા જે છે તે ઉઠાવી શકે છે અને આપણી ફેમિલીને હેલ્ધી રાખી શકે છે. તો જાણીએ આપણે આ ડિવાઇસ વિશે. તો એક સરસ મજાની વાત હું તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો, આજે આપણા પગના જે તળિયા છે તે કહેવાય છે એવું કે આપણા બોડીનું એક સેકન્ડ હાર્ટ છે. કેમ એને સેકન્ડ હાર્ટ કહેવાય છે? કારણ કે આપણા બોડીના તળિયામાં જે એક્યુપંચરિંગ પોઈન્ટ છે, જે મેરિડિયન પોઈન્ટ છે, તે પોઈન્ટ આપણા બોડીના હરેક ઓર્ગન સાથે લિંક થયેલા છે. તો જો આપણે એ મેરિડિયન પોઈન્ટ ઉપર આ ડિવાઇસનો યુઝ કરીએ તો આપણા ઓર્ગનને પણ હેલ્ધી બનાવી શકીએ છીએ. તો જ્યારે પણ આપણે આ ફૂટ મસાજરનો યુઝ કરીએ છીએ ત્યારે આપણા પગના તળિયાના જે મેરિડિયન પોઈન્ટ છે ત્યાંથી મલ્ટિપલ ફ્રીક્વન્સી, મલ્ટિપલ એનર્જી આપણા બોડીમાં હરેક ઓર્ગન સુધી જાય છે. તો એક મલ્ટિપલ કહેવાય એનર્જી પ્રોવાઈડ કરતું આ એક ડિવાઇસ છે. તો વાત કરીએ કે આની અંદર કઈ ટેકનોલોજી છે, તો આની અંદર 3 in plus 1 core technology છે, જેમાંની પહેલી ટેકનોલોજી છે ટેરાહર્ટ્ઝ વેવ. ટેરાહર્ટ્ઝ વેવ આપણા બોડીના સેલ સાથે રેઝોનેટ કરે છે અને આપણા બોડીના સેલ પર પર સેકન્ડ 100 મિલિયન વાઇબ્રેશન જનરેટ કરી આપણા બોડીના સેલને એક્ટિવ અને હેલ્ધી મોડમાં લાવવાનું કામ કરે છે. સેકન્ડ આપણે વાત કરીએ કે આની અંદર સાઇનુસોઇડ નામની એક એનર્જી છે જે આ ડિવાઇસ આપણને પ્રોવાઈડ કરે છે. તે શું કરે છે? તો એ એનર્જી આપણા બોડીના જે બ્લડ સેલ છે તેને ચાર્જ કરે છે અને તેના મોમેન્ટમાં વધારો કરે છે, એટલે કે આપણી વેન્સમાં બ્લડ સર્ક્યુલેશનમાં વધારો કરે છે. સેકન્ડ, આપણા બોડીની અંદર જે પણ ટોક્સિન છે તેને રિમૂવ કરવામાં પણ અગત્યનો ફાળો ભજવે છે. આની અંદર ત્રીજી ટેકનોલોજી છે ફાર ઇન્ફ્રારેડ ટેકનોલોજી. તે શું કામ કરે છે? તો આ ફાર ઇન્ફ્રારેડ ટેકનોલોજી આપણા પગના જે તળિયા છે તેને વાર્મ કરે છે, આપણી સ્કિનને વાર્મ કરે છે, ગરમ કરવાનું કામ કરે છે અને આ ગરમી ધીરે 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 આપણા બોડીમાં ટ્રાન્સફર થાય છે અને આપણા બોડીને રિલેક્સ કરવાનું કામ કરે છે. બોડીમાં ટેન્શન છે, સ્ટ્રેસ છે, તેને પણ દૂર કરવાનું આ ટેકનોલોજી કામ કરી રહી છે. ચોથી ટેકનોલોજી છે પલ્સ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ. આ પલ્સ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ જે ટેકનોલોજી છે તે આપણા બોડીના બ્લડ સેલ અને આપણા બોડીના જે પણ સ્કિન સેલ છે તેને ચાર્જ કરે છે અને આ ચાર્જ કરેલા સેલ, બરાબર, જેની જીવનશૈલી છે તેમાં પણ વધારો કરે છે. સાથે સાથે આપણા બોડીના જે પણ સેલ કમ્ફર્ટ ઝોનમાં નથી, રાઈટ, તો એને પણ કમ્ફર્ટ ઝોનમાં લાવવાનું કામ કરે છે. તો આ ટેકનોલોજી, આ ફૂટ મસાજર આ ડિવાઇસના દ્વારા આપણે યુઝ કરી શકીએ છીએ. મિત્રો, અગત્યની તમને વાત કરું તો આ ડિવાઇસ યુઝ કરવાથી આપણને શું શું બેનિફિટ મળી શકે? તો સૌથી અગત્યની વાત એ છે કે આ ડિવાઇસમાં મલ્ટિપલ એનર્જી હોવાના કારણે આપણા બોડીનું હિલિંગ વધારી દે છે, આપણા બોડીને હીલ કરે છે. સાથે સાથે બ્લડ સર્ક્યુલેશન ઇન્ક્રીઝ કરે છે, બોડીને પ્યોરિફાય કરે છે, બોડીમાં જે પણ ટોક્સિન છે એને રિમૂવ કરવાનું કામ કરે છે. આપણા બોડીની અંદર વધારે પડતી જો ચરબી છે, ફેટ લોસ કરવાનું પણ કામ કરે છે, ચરબીને રિમૂવ કરવાનું કામ કરે છે. આ એક પાવરફુલ પેન કિલર પણ છે. તો આપણા બોડીના જે મસલ આપણને પેન કરી રહ્યા છે, જે દુખાવા કરી રહ્યા છે, તો પેનમાં પણ રિલીફ કરે છે. સાથે સાથે એન્ટી એજિસનું પણ કામ કરે છે. બ્યુટી કેરમાં પણ આ ડિવાઇસ તમે ફૂટ મસાજર યુઝ કરો છો તો તમારી સ્કિન પણ ઇમ્પ્રૂવ થાય છે, એટલે બ્યુટી કેરમાં પણ સરસ મજાનું કામ આ ડિવાઇસ આપી રહ્યું છે. અને આ ડિવાઇસ યુઝ કરવાથી આપણા બોડીના સેલમાં પણ જે એનર્જી લેવલ છે એમાં પણ વધારો થાય છે અને જે પણ સેલમાં ઇન્ફ્લામેશન છે તેને દૂર કરવાનું કામ કરે છે. સાથે સાથે તમને વાત કરું તો એન્ટીબેક્ટેરિયા તરીકેનું પણ કામ કરે છે. બોડીની અંદર જે પણ જંતુ છે, જે પણ ગંધ આવી રહી છે, જેને સ્કિન જે છે તેને ક્લીન કરવાનું કામ એન્ટીબેક્ટેરિયા તરીકેનું પણ કામ કરે છે. તો સરસ મજાનું રિઝલ્ટ આ થેરાપી આપી રહ્યું છે. મિત્રો, આ ડિવાઇસ વિશે તમારે વધુમાં માહિતી લેવી છે તો અમારો સંપર્ક કરો. આ ડિવાઇસનો તમારે ડેમો લેવો છે તો અમે ફ્રીમાં ડેમો પણ આપી રહ્યા છીએ, તો પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. Thank you very much મિત્રો, આવજો. નમસ્કાર મિત્રો, ચાલો જોઈએ આપણે હવે આ ડિવાઇસનો ડેમો આપણે કઈ રીતના લઈ શકાય છે, ડિવાઇસને કઈ રીતના યુઝ કરી શકાય છે. મિત્રો, જ્યારે આપણે ડિવાઇસને સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે આપણા જે ફૂટ મસાજસ છે, આપણા જે પગ છે તે પગને આ રીતના રાખવાના છે. આના પર ઊભું નથી રહેવાનું મિત્રો, આ રીતના બેસીને આ રીતના સેન્ટરમાં આપણા પગ ક્યાંય અડેલા ન હોવા જોઈએ, રાઈટ. હવે આપણે સ્વિચની વાત કરીએ તો આની અંદર ટોટલ 6 સ્વિચ આપેલી છે. એક છે પાવર સ્વિચ છે, રીસેટ કરવા માટેની સ્વિચ છે. બીજી 2 સ્વિચ છે, તેમાં તમારો જે હીટ છે એ હીટને પ્લસ માઇનસ કરી શકો છો. જેમ કે હું તમને અહીંયા બતાવું છું, પ્લસ કરશો તો આ રીતના તમે હીટને પ્લસ કરી શકો છો. મેક્સિમમ 10 પોઈન્ટ સુધી તમે એને લઈ જઈ શકો છો. ડાઉન પણ તમે કરી શકો છો. સેકન્ડ આપણે વાત કરીએ તો આની અંદર એક બીજી સ્વિચ છે જે ડ્યુરેશન ટાઈમ બતાવે છે. તમે ડ્યુરેશન ટાઈમને પણ સેટ કરી શકો છો. તમારે માનો કે ડ્યુરેશન ટાઈમ સેટ કરવો છે તો પગ હટાવવા પડશે. તમે એને 10 મિનિટ કે 20 મિનિટ કે જે પણ તમારે છે એને અહીંયા તમે સેટ કરી શકો છો આ રીતના 10 મિનિટ, 20 મિનિટ, રાઈટ? અને અહીંયા જે ઇન્ફ્રારેડ, ફાર ઇન્ફ્રારેડ ફ્રીક્વન્સી જે છે આપણને હીટિંગ માટેની, તે પણ આપેલી છે. એ બટન પણ તમે સ્ટાર્ટ કરી શકો છો. આ રીતના તમે બંને પગ મૂકી તમારા પગના તળિયાથી આ ટેકનોલોજીનો યુઝ કરી શકો છો, આ ડિવાઇસનો યુઝ કરી શકો છો અને આના બેનિફિટ અને આના લાભ તમે ઉઠાવી શકો છો મિત્રો, અને આનો એન્જોય માણી શકો છો અને પૂરા ફેમિલીને હેલ્ધી રાખી શકો છો. Thank you very much.